રાજસ્થાનના ઉદયપુરમાં મુશળધાર વરસાદને કારણે અયાદ નદીનું જળસ્તર વધતા એક યુવક ફસાઈ ગયો હતો રવિ નામનો આ યુવક એક પથ્થરના સહારે જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો ત્યારે તેને બચાવવા ભારતીય સેના એસડીઆરએફ અને સિવિલ ડિફેન્સ ના जवानों ની ટીમ પહોંચી ગઈ હતી આશરે 8 કલાકની ભારે જહેમત બાદ રવિને સુરક્ષિત રીતે બચાવી લેવાયો હતો ઉદયપુર મેં કલ રાત સે જો તેજ બારિશ હો રહી થી તો કરીબન તકરીબન 12 1 બજે કે આસપાસ 12 બજે યહાં કુછ યુવક फस ગય જિસમે યે એક યુવક જો થા વો सुबह से फंसा था इसका रेस्क्यू ऑपरेशन ऑलमोस्ट पिछले आठ घंटे से चल रहा है और जिसमें एस सिविल डिफेंस आर्मी और प्रशासन पुलिस सभी लोग और हमारे जो जनप्रतिनिधिगण है वो लोग भी सुबह से यहाँ खड़े हैं और आप सबके सहयोग से सक्सेसफुल रेस्क्यू हो पाया बहुत तेज वेग में नदी बह रही थी उसके बावजूद भी बड़ा सक्सेसफुल रेस्क्यू हम कर पाए आप सब